તો જય માતાજી, હર હર મહાદેવ. તો હું આજે ઈદનું વિડીયો સ્ટાર્ટ કરીશું. તો આ કરણ છે, જો આ રીતે હરખા બનાવી જો હો.
મસ્ત બનાવવું છે, એમાં શું છે?
પાણી ન નીકળવા જવું.
હા, પાણી ન નીકળે. ઓલું ખેતર પી ગયું છે. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. તો અત્યારે છે ને કે આ ખેતરમાં આપણે અડધા દોરિયા ભરી ગયા છે, અડધા હજી બાકી છે.
હા, તો સાંજે તક બનાવી દઈશું ને?
સાંજે તક માય બની જાય, તમારે કઈ કરવું નથી, નકરે રાખવું.
પણ મારે લાકડા ના કરવું હોય હગાવા હાટુ.
પછી કરજે ભાઈ, અત્યારે છે ને હું કહું છું ખપાળી લે અને મંડી જાય તો મને હાંજ થઈ બધું ખૂટી જાય.
હા, એ તો તમે ખૂટાઈ દઈશો સાંજે તો.
ખપાળી લઈને મંડી જાય.
પણ મને ન આવડે ને.
એ તો બધું આવડે, હાથમાં ખપાળી લ્યો એટલે બધું.
વધારે ગારો ખેંચાઈ જાય ને.
આપણે કોણ છે? આપણે આદિવાસી ભીલ છે ભાઈ.
હા.
આપણે જે કામ હાથમાં લઈએ ને એ કામ પૂરું કર્યા વગર મૂકતા નથી.
હા, એ તો સાચું છે.
આદિવાસી ભીલ.
રાંધવાનું બાંધવાનું હોય ને તો સવારે અહીંયા બહાર હાવજ બેઠો હોય ને એટલે બીક લાગે, એટલે સવારે ઉઠું.
આજ ઉઠવા માળા કરી ગઈ એમ કે ને ભાઈ.
માળા ક્યાં છે ઉડી? આ તો પેલા હારે ઉઠી ગઈ હતી, પણ દાળ સડવામાં વાર લાગે ને.
હા, હું કામ વાર લાગે?
પછી પાણીનો ફેર પડે ને એટલે ન સુડે નહીં.
માતાજી, જો તો હવે છે ને રિંકુ નાસ્તો લઈ આવી છે મસ્તી મજાનો. હું નાસ્તો તમને દેખાડું. જો સા, ત્યાં કે અમારે કાળો સા, દૂધ લેવા ક્યાં જાવ ગામમાં. અને આ જો બાટી, બાટી અને મસ્ત મજાની દાળ જાડી જાડી. તો હાલો ભાઈ, કોને કોને નાસ્તો કરવો આવી આવો. હાલે નાકો વાળી દાળ. ઊભી થા, ઊભી થા, એ ઊભી થા. હાલો મિત્રો, તો અત્યારે છે ને એક હાવજનો કરીને એક શોર્ટ વિડીયો બહુ સારો અમને મળ્યો છે. તો વિચાર કરીએ છીએ કોમેડી આજ બનાવી નાખીએ. તો સ્ટેન્ડ ક્યાંક ખેતરમાં રહી ગયો છે, એટલે હું ને રિંકુ અમે જઈએ છીએ. રિંકુનો લુક જુઓ તમે, આમ જો તો, ઓહો હો હો, હાથમાં ભાલો ને તો ધાચી કી રાત ખેતરમાં જ પડ્યો છે મિત્રો. તો અત્યારે ખેતરમાં લેવા જઈએ છીએ હવે, કારણ કે આજ રાત એ વિડીયો જે મેં શોર્ટ વિડીયો જે વિચાર્યો છે ને એ રાતનો જ છે, એ દિવસનો નથી, બરાબર? તો તમે બધાને છે ને આ કાલ તમને છે ને આ વિડીયો દેખાવા જડી જાહે, દેખવામાં શોર્ટ વિડીયો.
કરજો, શેર કરજો.
હા, ને કાલ છે ને આપણે આ શોર્ટ વિડીયો પણ કાલ આવી જાય. તમે તારી ઉપાધિ નહીં કરતા, મસ્ત મસ્ત સપોર્ટ કરો ખાલી. અમે તમારા માટે મસ્ત મસ્ત મનોરંજન. આ રહ્યો ઝટકો ને ચાલુ કર્યો ને સેટીએ, અડતી નહીં હોય એનું કઈ નક્કી નહીં, ચાલુ કરી દે. હા, તો જો સ્ટન્ટ લઈ લીધો, હવે ઘેરે હાલો, બધું સેટઅપ કરીને તમને દેખાડીએ અમે.